નમસ્કાર, કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ ત્રેવીસ આઠ બે હજાર ને પચીસ. તો કેન્દ્રનાં ધોરણે રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મળશે આ મોટી ભેટ. તો મિત્રો, કઈ મોટી ભેટ મળશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી, પરંતુ અત્યાર સુધી તેના ચેરમેન કે સભ્યોની પસંદગી કરવામાં આવી નથી, જેના કારણે લોકોના મનમાં ઘણા પ્રશ્નો છે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે અને પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ વર્ષના શરૂઆતમાં એટલે કે જાન્યુઆરીમાં જ આઠમા પગાર પંચની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી ન તો તેના ચેરમેન નક્કી થયા છે અને ન તો સભ્યોની પસંદગી કરવામાં આવી છે, જેના કારણે લોકોના મનમાં ઘણા બધા પ્રશ્નો છે કે આઠમું પગાર પંચ છે તે ક્યારે લાગુ થશે અને પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે મિત્રો. તો ભારત સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી, પરંતુ તેના ચેરમેન કે સભ્યોની પસંદગી હજુ સુધી કરવામાં આવી નથી. તો તેના નિયમો અને પ્રક્રિયાઓ પણ હજુ સુધી નક્કી કરવામાં આવી નથી, જેના કારણે તેના અહેવાલના અમલીકરણમાં વિલંબ થઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચની જાહેરાત થયો એને ઘણો સમય થઈ ગયો છે, અંદાજે સાતથી આઠ મહિના થઈ ગયા છે, પરંતુ તેના ચેરમેન કે સભ્યોની હજી સુધી પસંદગી કરવામાં આવી નથી અને ન તો તેના નિયમો અને પ્રક્રિયાઓ પણ હજુ સુધી નક્કી કરવામાં આવી નથી, જેના કારણે તેના અહેવાલના અમલીકરણમાં વિલંબ થઈ રહ્યો છે મિત્રો. તો આ કારણે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં કમિશનનો રિપોર્ટ આવવાની શક્યતા ઓછી છે. તો કેન્દ્રીય કર્મચારીઓને તેમના પગારમાં વધુ વધારો માટે વધુ રાહ હજી જોવી પડી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકાર જ્યારે પણ આઠમા પગાર પંચની જાહેરાત કરશે અને તેને લાભ છે તે પેન્શનરો અને કર્મચારીઓને આપશે, ત્યારબાદ ગુજરાત સરકાર પણ પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે આઠમા પગાર પંચની જાહેરાત છે તે કરતી હોય છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓનો પગાર ક્યારે વધશે? તો સાતમા પગાર પંચની જેમ જો આઠમા પગાર પંચની જાહેરાતમાં પણ ત્રણ વર્ષનો સમય લાગે તો કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં ફેરફાર ફક્ત બે હજાર અઠ્યાવીસ સુધી જ દેખાશે. જોકે આ ફેરફાર ફક્ત પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અસરકારક માનવામાં આવશે.
તો આનો અર્થ એ થયો કે જો ફેરફાર મોડો લાગુ કરવામાં આવે તો પણ કર્મચારીઓને બાકી રકમ મળશે. તેથી રાહ જોવી લાંબી હોય તો પણ લાભ બે હજાર છવ્વીસથી જ મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેનો પગાર ક્યારે વધશે? તો બે હજાર છવ્વીસથી જ લાગુ થશે, તે આપ સૌને ધ્યાનમાં લેવાનું છે. તેની જાહેરાત ગમે ત્યારે થાય પણ તેની અસરકારક તારીખ છે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ જ છે. એટલે ત્યાં સુધીનું જે પણ કાંઈ ડીએ એરિયર્સ હોય તે તમામ પેન્શનરો અને કર્મચારીઓને મળવાપાત્ર થશે મિત્રો. તો કર્મચારીઓ અને પેન્શનરોનું તણાવ પણ વધ્યું છે. તો આ વિલંબથી દેશભરના એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો ચિંતિત છે. તો સરકારી સંગઠનો સતત સરકાર પાસેથી આ માંગ કરી રહ્યા છે. તો નાણાં મંત્રાલયે કહ્યું છે કે રાજ્યો, મંત્રાલયો અને કર્મચારી સંગઠનો પાસેથી મંતવ્યો લેવામાં આવ્યા આવી રહ્યા છે અને ટૂંક સમયમાં ઔપચારિક જાહેરાત પણ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજે વિલંબ થઈ રહ્યો છે તેને કારણે કર્મચારીઓ તેમજ પેન્શનરોનું તણાવમાં પણ વધારો થયો છે. તો આ વિલંબથી દેશભરના એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો ઘણા ચિંતિત પણ છે અને કર્મચારી સંગઠનો તેમજ પેન્શનરોના સંગઠનો સતત સરકાર પાસેથી આ માંગ કરી રહ્યા છે મિત્રો. તો સાતમા પગાર પંચની જેમ આઠમા પગાર પંચમાં પણ વિલંબ થઈ શકે છે. તો સાતમા પગાર પંચની રચના ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી, પરંતુ તેને જૂન બે હજાર સોળમાં કેબિનેટની મંજૂરી મળી ગઈ હતી. તો આ લાંબી પ્રક્રિયાને કારણે કર્મચારીઓને ડર છે કે આઠમા પગાર પંચનો રિપોર્ટ આવવામાં અને લાગુ થવામાં ઘણા વર્ષો લાગી શકે છે. જો આવું થાય તો કર્મચારીઓને પગાર વધારા માટે લાંબો સમય રાહ જોવી પડશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં પગારમાં કેટલો વધારો થશે તેના વિશે. તો સૌથી મોટો પ્રશ્ન એ છે કે આઠમા પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે? તો નિષ્ણાંતો માને છે કે વધારો થશે પણ એટલો મોટો નહીં જેટલો લોકો વિચારી રહ્યા છે. તો આ વખતે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે રહેવાની એક ધારણા છે અને આવી સ્થિતિમાં પગારમાં લગભગ તેર ટકાથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચમાં આપણે જેટલો ધારીએ છીએ તેટલો વધારો થશે નહીં, કારણ કે હાલમાં જે મૂળભૂત પગાર પ્લસ ડીએ જે મળી રહ્યો છે તો તેની સરખામણીએ આઠમા પગાર પંચનો જે મૂળભૂત પગાર નક્કી થશે તે માત્ર તેરથી ચોત્રીસ ટકાનો વધારો લઈને આવશે મિત્રો.
તો ભારતના આઠમા પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં અંદાજિત તેર ટકાથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. તો નિષ્ણાંતોના મતે આ વધારો અપેક્ષા મુજબ મોટો નહીં હોય. તો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે રહેવાનો અંદાજ છે. તો આનાથી લઘુત્તમ પગારમાં પણ વધારો થઈ શકે છે. તો સરકાર ટૂંક સમયમાં આ સંદર્ભમાં મોટો નિર્ણય છે તે લઈ શકે છે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચમાં કર્મચારીઓ તેમજ પેન્શનરોના જે મૂળ પગાર અને પેન્શન છે તેમાં માત્ર તેરથી ચોત્રીસ ટકાનો વધારો છે તે થવા પાત્ર રહેશે દોસ્તો. તો એકંદરે આઠમા પગાર પંચ અંગે કર્મચારીઓની અપેક્ષાઓ હજુ પણ ઊંચી છે, પરંતુ ચેરમેન અને સભ્યોની નિમણૂકમાં વિલંબને કારણે તેમની રાહ વધુ લાંબી થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.